લાઈક કરો,
છે ને કે તમે એક વખત ગોધરા આવો અને કદાચ અહીંયા જોઈ જાઓ ને તો તમારું મન બી કે કદાચ અમને અહીંયા રહેવાનો મોકો મળ્યો હોત તો કેવી મજા આવી. હાંજે હાંજે લઈ જવું છે. આ રસ્તે રસ્તે જ્યાં જ્યાં ડામરનો રસ્તો જાય છે અને જ્યાં જ્યાં આપણે શું કહેવાય રમવાનું છે, કસરત કરવાનું છે, તો કેવી મજા આવી. હાંજે હાંજે ચાલવા આવતા, ફરવા આવતા અને દોડવા આવતા, એવું તો લાગે. પણ ભાગ્યશાળી અમે છે કે અમે અહીંયા જ Running કરી અને અહીંયા જ પાસ થયા અને અહીંયા નોકરી કરી અને આવા ઝાડવા, આમલી.
આ તો શાક જેવું છે લા.
શાક જેવું હતા. चल दोस्त, आजा हमारे साथ. મિત્રો, આજે હું તમને બતાવું, તમે કદાચ ચાલો આર્મીની ભરતી થઈ હશે, પોલીસની ભરતી થઈ હશે, એમાં તમે Running કરવા આવ્યા હશો. અમે તો આવ્યા હતા અને નોકરી બી લાગી ગયા અને અહીંયા નોકરી કરીએ છીએ. તો એ ગ્રાઉન્ડ એટલે ગોધરાનું ગ્રાઉન્ડ, અને ગોધરાનું ગ્રાઉન્ડ અહીંયાથી ઘણા બધાની જિંદગી બની ગઈ હશે અને બધા પોતપોતે નોકરી કરતા હશે. તો તમને બતાવું, જો ગણપત કઈ ગયો? કઈ ગણપત? આ ગ્રાઉન્ડ એ છે જ્યાં ઘણી બધી ભરતી થઈ, આર્મીની થાય, પોલીસની થઈ ને અહીંયા બધા Running કરી કરીને બધા નોકરી લાગી ગયા અને ત્યાં અમે બી Running કરીને ત્યાં આપણે નોકરી કરીએ. એ ગ્રાઉન્ડ છે, તમને બતાવું, તમે જોજો. કેવું માલું, બરાબર?
બસ, બરાબર.
બતાવું ને છેટું, તારે શું કે છે બોલ. જો, આ ગ્રાઉન્ડ તમને દેખાય ને, આ જોઈને તમને ખબર પડી જતી હશે. જો, અહીંયાથી ચારે બાજુ બતાવી દઉં તમને. આ રહ્યું દોડવાનું અને આ પાસ થાય એટલે મેડિકલ બેડિકલ થાય, પછી હા, પછી ટ્રેનિંગ કરવાનું. અને અમારી જગ્યા આ જો આમળાવાળી હતી, આમળાવાળી, આ આમળાવાળી બધી કાપી નાખી. આને ઉપર રસ્સા ચડવાનું કા માલું?
હા, હા.
કઈ છે રસ્સા ચડવાનું? પેલી બાજુ. ને આ શું કહેવાય? પેલા પુશઅપ કરવાનું, પુશઅપ કરવાનું. અહીંથી સીધો રસ્તો જશે. અહીંયાથી ઘણા બધા ગેટોના નામ અલગ અલગ આપેલા છે. પેલું શું ગ્રાઉન્ડ? મંગલ ભારતી ને એ બધું શું નામ બધા ગેટો આપેલા છે. હા, મંગલ ભારતી, બ્લોસમ પોઈન્ટ. તો અહીંયાથી શરૂ થશે. સિંદૂર પોઈન્ટ. તો ત્યાં જઈને તમને બધું બતાવું, ટેન્શન નહીં લેતા. અહીંયાથી ચાલુ થશે ગ્રાઉન્ડ. ફૂટબોલ છે, વોલીબોલ છે, ક્રિકેટ છે. અહીંયા બધા હમણાં સાંજ પડી છે એટલે બધા આવ્યા છે રમવા, દોડવા, એ તમારે જોવું પડશે. તો ચાલો, અહીંયાથી ચાલુ કરીએ. આ જો ડામરનો રસ્તો, તમને લાગતો હશે કદાચ કે હાઈવે પર ચાલતા, પણ હાઈવે પર નહીં, આપણે છે અહીંયા ગ્રુપમાં. મારું આ રસ્તો તો એક આ બધી આમળાવાડી હતી અહીંયા.
વોલીબોલ ગ્રાઉન્ડ બનાવી દીધું છે.
આ વોલીબોલ ગ્રાઉન્ડ. હે, આ રુદ્રાક્ષ છે એની. આ જો રુદ્રાક્ષનું ઝાડ. નગીનાવાડી ને, નગીનાવાડી ને આ મંગલ ભારતી ફૂટબોલ ગ્રાઉન્ડ જો. હા, હા, હા. કાંઈ જાય લો. હા, હા, જો આ હિત્યો અમારે ફરે આખા ગ્રાઉન્ડમાં. આ મંગલ ભારતી હે?
કોડિયું ઝાડ હે.
કઈ કોડિયું ઝાડ? એ કોડિયું એટલે એલા, આપણે જોયું કોઈ દિવસ એને?
આ તો શાક જેવું છે લા.
શાક જેવું? અલગ અલગ.
સિંદૂર પોઈન્ટ બાજુ ફરવા
આ તો દેખો, અહીંયા ઘણા દિવસથી કદાચ અમારા SRP જવાન અહીંયા ફરવા બરવા ના આવ્યો હોય તો જો આ બહુ મસ્ત છે, જા ઉધર જાને.
बिजली विभाग में ऐसा ही रहता है।
હા, હા, હા. જો પેલું ઘર જેવું બહુ મસ્ત બનાવી ગયું ત્યાં બેસવા માટે. અહીંથી તમે શાંતિથી બેસી શકો. મેં અને આઈ, વી અને અમે, અમે બધા અહીંયા બેઠા. ઇન્ટરવ્યુ નહીં. અને આ તમને ખાલી વાડી દેખાવું, કારણ કે આપણે ગાર્ડનમાં જતા હોય ને, ગાર્ડનમાં જતા હોય ને તો સિંદૂર પોઈન્ટ અહીંયા આપણે બેસી શકીએ અને છાંયડો નહીં, સોરી, તડકો હોય તો અહીંયા મસ્ત એવો પંખા બી લગાવેલા છે અને હવા આવે એમ કરી બેસવાનું. માલો તો મારી જોડે બેસવા.
ના, ના.
આપણે લઈ જવું છે આ રસ્તે રસ્તે જ્યાં જ્યાં ડામરનો રસ્તો જાય છે અને જ્યાં જ્યાં આપણે શું કહેવાય રમવાનું છે, કસરત કરવાનું છે, ત્યાં ગોળ ગોળ ફરીએ. પેલી બાજુ ક્રિકેટ ગ્રાઉન્ડ છે, અહીંયા ફૂટબોલ, વોલીબોલ, પછી અહીંયા આપણે સાંજે રડવાનું વધારે વાર લાગે ને.
અમારો સીઓ સાહેબ બહુ ડેવલપમેન્ટ કર્યું.
હા, ડેવલપમેન્ટ એટલું એટલું મસ્ત થઈ ગયું છે ને કે તમે એક વખત ગોધરા આવો અને કદાચ અહીંયા જોઈ જાઓ ને તો તમારું મન બી કે કદાચ અમને અહીંયા રહેવાનો મોકો મળ્યો હોત તો કેવી મજા આવી. સાંજે સાંજે ચાલવા આવતા, ફરવા આવતા અને દોડવા આવતા, એવું તો લાગે. પણ ભાગ્યશાળી અમે છે કે અમે અહીંયા જ Running કરી અને અહીંયા જ પાસ થયા અને અહીંયા નોકરી કરી અને આવા ઝાડવા આંબલી, આ આંબલા માલું, આંબલા બહુ ખાધા નહીં ટ્રેનિંગમાં, અને સજા સજા ખાતા અને આંબલા ખાતા. चल दोस्त, आजा हमारे साथ। સાહેબનો કર મસ્ત બેડમિન્ટન. આ બાજુ દેખ, કસરત કરવાનું, હિંચકા બિચકા, પછી પેલી સકડી ફેરવાનું, પેન્ડલ મારવાનું.
સત્યમ શિવમ સુંદરમ પોઈન્ટ બાજુ.
કયો? સત્યમ શિવમ સુંદરમ પોઈન્ટ?
હા.
એટલે બહુ સુંદર.
ત્યાં બેઠક વ્યવસ્થા છે, તમે આરામથી બેસી શકો છો.
ત્યાં બેસવું છે આપણે?
હા.
કે નહીં બેસવું?
બેસી શકીએ છીએ.
હા, જો, ચલો ત્યાં જઈએ. આપણે ટાઈગર ગેટ બાજુ જઈએ, કારણ કે આ ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડની આજુબાજુ તમને દેખાય છે ને, આ કસરત કરવાના બધા સાધનો છે અને અહીંયા બેન બધા કસરત કરવા છે.
બોલો.
કઈ બાજુ જવું છે? પેલી બાજુ કોયલ વન, આગળ જઈએ.
હા.
પેલી બાજુ ટાઈગર ગેટ દેખાય છે, ત્યાં તો પ્રેક્ટિસ થાય ક્રિકેટની. જો, આ દેખાડ દઉં તમને ટાઈગર ગેટ. ત્યાં વાઘ રહી છે, વાઘ નથી રહેતો પણ વાઘ છે. ચલો, હવે આપણે આ બાજુ જઈએ. ચારે બાજુ આટો મારી લો, પૂરેપૂરું ગ્રાઉન્ડ દેખાડ દઉં તમને અને બધી ગેમોનું આયોજન કઈ કઈ રીતના કરેલું એ બી બતાવી દઉં. તો જો મિત્રો, તમને આ ગ્રાઉન્ડ બતાવ્યું, રોડ બતાવ્યો અને કસરત કરવાના, બોડી બનાવવાના સાધનો બતાવ્યા. પછી અહીંયાથી તમે જો ને તો ચારે બાજુ ગોળ ગોળ Running કરાય. પેલી બાજુ બહેનો, ભાઈઓ, અમારા એસઆરપી જવાનો બધા કસરત કરી શકે. આ જો, હમણાં સાંજનો સમય થયો એટલે મસ્ત મજાનું, સુંદર મજાનો નજારો દેખાય. ને પેલી બાજુ ક્રિકેટ રમાય, જો ત્યાં ચાલુ જ છે ક્રિકેટ.
Happy New Year. તમે કઈ 26 તારીખે જવાનું? પણ કઈથી બેહવાનું એ તો કઈ ક્લિયર છે નહીં.
બરોડા.
હા?
11 વાગે.
બરોડાથી? હા હા હા.
ઉપર યાદ આવે છે. અરે, નોમ ભૂલી ગયો. ગોપાલ.
બોલો.
ક્રિકેટ કઈ બાજુ રમાય? તે બાજુ ક્રિકેટ રમાય, આ બાજુ માલ ઉતારીને આવે અને પેલી બાજુ બધા પ્રેક્ષકો જોવા, તાળીઓ પાડવા અને ખેલાડીને પ્રોત્સાહિત કરવા માટે. ખુશી કે પલ દેખો, તમને આખું ગ્રાઉન્ડ બતાવી દઉં. અહીંયાથી છેક આમ સુધી દેખાય હે?
કોઈ
ઇધર આજા.
સીધા અમે છે ને ક્રિકેટ ગ્રાઉન્ડમાં પહોંચી ગયા અને ક્રિકેટ ગ્રાઉન્ડમાં ક્રિકેટ ચાલે અને બધા દડો ફેંકે અને બેટે મારે અને રમે. આ માલું અને પેલી બાજુ ગણપત, એટલે આ બાજુ આગળ ડેરી પંચામૃત અને આ બાજુથી બધું જ તમને દેખાય. આ જો સ્ટેડિયમ જેવું લાગે ને, આ ગુડ ગુડ ફેરી દીધું. પેલી બાજુ બીજું ગ્રાઉન્ડ, આ બાજુ બધી પોલીસ લાઈન. એટલે આવું છે અમારું ગોધરા ગ્રુપ. અને તમે અહીંયા આવો, મોજ કરો અને રમો, ખેલો, કૂદો, એ જ છે. બીજું તો શું કહું? લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો, તમારા બધા મિત્રોને મોકલી દેજો અને બતાવજો. મારું તારે શું કેવું છે, બોલ.
બેસ્ટ ગ્રાઉન્ડ છે.
લાઈક કરો, આમ કરાય.
લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ કરો. और गणपत, तू भी बोल दे कुछ।
बस आपने बोल दिया, इतना बहुत है।
अरे, तू बोल दे।
पब्लिक समझ जाएगी, प्लीज।
प्लीज नहीं, ले बोल दे। हो गया, चलो ठीक है। एक मस्त।